ઘણા વર્ષો પછી હું ના આવ્યો છું. ગાયત્રી મંદિરના પ્રોગ્રામો જેથી કરતા આમાં જાણીતા છે, ખબર છે, લખા શેઠ ને રાજુભાઈ ડાભી, એ સમયે ઘણા પ્રોગ્રામો કર્યા ગાયત્રી મંદિરે શ્રાવણ મહિનાના. પછી દાદા વર્ષે આજે આવવાનું થયું છે, આવ્યો છું. તો મારી જે કંઈ પાસે છે પણ એ થિયરી, કારણ કે બધું બધા માટે હોતું નથી ને બધું બધાને આવડતું નથી, બધું બધા માટે હોતું નથી. ભાઈ ક્લાસિકલ બહુ સુંદર ગાયું, પણ એમાં કદાચ મારો ટપો ઓછો પડે, પણ ગિરનારી ધોળી દદાયું એ એમાં પાછી મારો ટપો પડતો હોય, એટલે બધું બધા માટે હોતું નથી, બધું બધાને આવડતું નથી. Lakhansi Gadhvi કે લતા મંગેશકર હોય, આખી દુનિયા રાજી ન કરી શકે. હા, સોનિયા ગાંધી આખો દેશ હકવી શકે, એને ભેંસ દોતા ન આવડે. એ ભલે ને આખો દેશ હકવે, પણ એને દોણું લઈને ડોબા હેઠે બેહાડો, ડોકા પાડતા થોડા આવડે. જેની પાસે જે હોય એ પીરસે. પણ તમારી પાસે એટલી અપેક્ષા રાખી, જ્યાં મોજ આવે ને તાલી પડકારો હોંકારો દેતા રહેજો. કારણ કે ઘણી વખત શું બને, એક ભાઈને પગે નાગ કરડ્યો એટલે મીંડો મરક મરક દાંત કાઢવા હતા, નાગ ખીજાઈને બીજી વખત કરડ્યો, તમે તો ખડખડ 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 દાંત કાઢવા, એટલે નાગને એમ થયું મારી નાતમાંથી ઝેર વયું ગયું, હું છે મરી જાવો તો પણ દાંત ક્યાં કાઢે. ખીજાઈને ત્રીજી વખત કરડ્યો, પછી નાગ ફૂણ ચડાવીને બેઠો કે કેવો દાંત કાઢે છે. જેવો નાગ ફૂણ ચડાવીને બેઠો ને, હવે જેને પગે નાગ કરડ્યો હતો એને ગોઠણેથી પગ નોખો કર્યો, એ લાકડાનો હતો, પગ જ ચડાવેલો હતો, એ ફેરવી નાગને માર્યો, હરપની બોડી ભૂહી નાખી. અમે પાંચ કાળીના સુર બાંધીએ, તમારા તરફથી તાલી પડકારો હોંકારો ન જડે તો તમને એમ થાય કે અમારામાંથી કલા આવી ગઈ છે કે માણસ લાકડાનો હોય છે ને હલે ને ચલે ને ડોલે ને બોલે. માણાના જણાને બાપુ કાંઈક તો લાગે ને, કાં સુર લાગે, કાં શબ્દ લાગે, કાં સંગીત લાગે, તાલ લાગે, કાંઈક તો લાગે ને માણાના જીણાને કાંઈક તો લાગે ને. એક વાત બીજું, જે કંઈ ગૌર કરવા આવો એ સંગીત આવે ને ત્યારે આવું, મારી વાત ચાલતી હોય ને ત્યારે ગૌર કરવા ન તો જેથી વાતનો દોર તૂટે નહીં. તો એક આત્માની પાછળ શ્રદ્ધાંજલિ રૂપે દ્વિતીય પુણ્યતિથિ નિમિત્તે આપની સમક્ષ બેઠો છું. સનાતન સત્ય મૃત્યુ જાતે સે ધ્રુવ મૃત્યુ ધ્રુવ જન્મ મૃત્યસત તસ્માત પરિહાર્યાર્થે નાનું સ્વતંત્રી પંડિતા. કૃષ્ણે કીધું છે કે અર્જુન, જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે, મરેલાનો જન્મ નિશ્ચિત છે. તસ્માત પરિહાર્યાર્થે, આ ઉપાય વિનાનો શોક છે, આનો ઉપાય છે જ નહીં. અહીં ઉગે હાથમે, ખીલે ખરે, જન્મે એ જાય. અસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મુહ્યતિ. અસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા, બચપણ આવે, જુવાની આવે, ઘટપણ આવે, એમ જ મૃત્યુ આવે. આમાં કોઈ એમ નહીં કે ભાઈ મને ફલાણી તારીખે ને ફલાણા વારે બચપણ ઉતર્યું, જુવાની બેઠી. કોઈ એમ નહીં કે ભાઈ ફલાણી તારીખે મને જુવાની ઉતરી અને ગટપણ બેઠું. ના, છાનું મૂનું આવે. જુવાની છાની મુની આવે. જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા કહે વાની હું તો જવાની. એ જવાની તા તો આથી આથી બુઢાપાની રેખા દેખાવાની, હાથે લાકડી લેવાની, બેતાલા પહેરવાની, સૈયા છોકરા તોફાની, એની ભાળ રાખવાની, બસ આમને આમ સરી જવાની. આ જિંદગાની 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 નાની સી કહાની ફાની ફરી નહીં આવવાની, જતા જતા હા આ આ આ જિંદગી વહી જવાની છે. તો જુવાની ગઈ અને ગટપણ આવ્યું, છાનું મૂનું આવ્યું. તથા દેહાંતર પ્રાપ્તિ, એમ જ દેહનો અંત આવે. આ બધું આવવા વાળું અને જવા વાળું છે. મહાત્મા તુલસીદાસજી લખે છે, એ જન્મ મરણ સબ દુઃખ સુખ ભોગા, એ હાનિ લાભ પ્રિય મિલન વિયોગા, કાલ કરમ બસ હોહી ગોસાઈ, અને બરબસ રાત દિવસ કી નાઈ. આ કાલ કરમ, બાપુ મહાત્મા બે શબ્દો લખ્યા. બધું કર્મને આધીન ન હોય, ક્યાંક કાળ કામ કરી જાય. પધારો પધારો. ઓગણીસો ને પિસ્તાલીસમાં અમેરિકા હિરોશીમા અને નાગાસાકી ઉપર અણુબોમ્બ ફેંકે, જાપાનના બે મહાસિટીઓ ધરતીના માલિકો ગરકાવ થઈ જાય. તો અહીંયા બધાના કર્મ એક હરખા ન હોય, લાખો માણસોના કર્મ એક હરખા ન હોય, અહીંયા કાળ કામ કરી જાય. કાલ કરમ બસ હો હી ગોસાઈ, એ બરબસ રાત દિવસ કી. આટલી વસ્તુ આવવા વાળી જવા વાળી છે. જન્મ મરણ સબ દુઃખ સુખ ભોગા. હા, દુઃખ સુખ આવવા વાળું અને જવા વાળું છે. રાત ગમે એટલી લાંબી હોય, સૂરજ ઉગવાનો ઉગવાનો ઉગવાનો, કાંઈ કાંઈ નિત્ય કાંઈ છે નહીં.
અહીં ટકી રહેનારું કાંઈ જાતસે. જો આ બાપુ આનો અર્થ મને બહુ ગમ્યો, એક સંતે કીધેલો, જાતસે ધ્રુવ મૃત્યુ ધ્રુવ જન્મ મૃત્યુ છે. તો જેનો જન્મ એનું મૃત્યુ નક્કી. એટલે ખાલી દેહનું જ નહીં, કાંઈ પણ જન્મે, ગરીબો અને ધનવાન પણ જન્મે તો એક દી ધનવાન પણ નષ્ટ થઈ જવાનું, પ્રેમ જન્મે એક દી પ્રેમ નષ્ટ થઈ જવાનો, ભાવ જન્મે એક દી ભાવે નષ્ટ થઈ જવાનું. કાંઈ પણ જન્મે, જે જન્મે એ જાય. કારણ કે વય પડંતા વિધુ લેખા કંઈક ખારા અને કંઈક મીઠ. માના ઓદરની માલિકો જેથી બી રોપાય અને તેથી વિધાતા લખી નાખે, વય પડંતા વિધુ લેખા કંઈક ખારા અને કંઈક મીઠ, આ હાવ હરીખા દંડડા તો રાજા રામે ન દીઠ. જીવનના બધા હરીખા દીતો રાજા રામે નહોતા જોયા. કવિ કાગ ભગત બાપુ લખે છે કે આવતા જોબાની આમાં એ વગડો વેઠેલો, આવતા જોબાની આમાં વગડો વેઠેલો રે, વાલા તું તો જાનિયા કારણીએ ભટકેલો રે, રખડેલો વાલા રાન મારે રે જી. તું તો ભોજાનિયા કારણીએ ભટકેલો રે, રખડેલો વાલા રાન મારે રે જી. તમે મોલાય તું મામજા કેટલી માણી રે, રાણી સીતાજીના સાહેબા રે રે જી. હા, તમે અમારત પિતા કે કડવા ઝેર રે, જન્મીને રાઘવ કુળ મારે રે જી, કુળ મારે રે જી. રામ રામ રટતા રટતા પોઢેલા પિતાજી, રામ રામ રટતા રટતા પોઢેલા પિતાજી રે, તારે આંગણે હાથ નહીં અડેલા રે, ઉડી ગયો આતમ હંસલો રે રે જી. એના આંગણે તારા હાથનો અડેલા રે, ઉડી ગયો આતમ હંસલો રે રે જી. વિચાર તો કરો, અખિલ બ્રહ્માંડનો માલિક જેને ઘેરે જન્મ હોય એના બાપને પાણી દેવા વાળું કોઈ ન હોય ચારમાંથી એકે. કેવી કરુણા! રામના બાપને છેલ્લે પાણી દેવા વાળા ચારમાંથી એકેય નંબરે. પણ કપાળના થરને આમાં પર મેહર પીગો નહીં, પણ દશરથ દીકરને પછી કાંધે ન ચડ્યો કાગડા. પણ યામાં દશરથ દશરથ દીકર ને ઓલી કાંધે ન ચડ્યો કાગડા. તો જન્મ મરણ સબ દુઃખ સુખ ભોગા, હાનિ લાભ પ્રિય મિલન વિયોગા, કાલ કરમ વસ હોહી ગોસાઈ.